સોમનાથ મંદિર કોરિડોરનો વિરોધ કરનારને દિનુ બોઘા સોલંકીની સ્પષ્ટ ચેતવણી. પોતાના અંગત સ્વાર્થ માટે લોકો કોરિડોરનો વિરોધ કરે છે. કોરિડોરનો વિરોધ કરનારને અમારો પણ સામનો કરવો પડશે. કોરિડોરના સમર્થનમાં કોડીનારથી પદયાત્રા પણ યોજાશે. પદયાત્રામાં પાંચ હજાર જેટલા યુવાનો જોડાશે તે પ્રકારની વાત પણ દિનુ બોઘા સોલંકીએ કરી છે. પોતાના અંગત સ્વાર્થ માટે લોકો વિરોધ કરી રહ્યા છે. કોરિડોરના સમર્થનમાં કોડીનારથી એક પદયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પદયાત્રામાં મોટી સંખ્યામાં યુવાનો જોડાશે. પાંચ હજાર જેટલા યુવાનો આ પદયાત્રામાં જોડાશે.
હું તો આપને ખુલ્લેઆમ કહું છું કે સોમનાથ કોરિડોર માટે સમગ્ર ગુજરાતની પ્રજા, સોમનાથ પ્રભા ક્ષેત્રની પ્રજા અને આજુબાજુ રહેનારા તમામ જિલ્લાના લોકો બધા જ સોમનાથ મહાદેવના કોરિડોરના પ્રોજેક્ટમાં અમે એની સાથે છીએ.
મંદિરમાં પ્રવેશ કરશું. આગળ પ્રસાદની વ્યવસ્થા હોય તેનો લાભ લેજો. પોતાના પુસ્તક હાથસો મહાકામનો મંદિરની બહાર
એમાં સૌથી પહેલ નજીકના દિવસોમાં કોડીનાર તાલુકા બંધનું એલાન આપીને સોમનાથના કોરિડોરના પ્રોજેક્ટના સમર્થનમાં પાંચ હજાર યુવાનોની અમે પદયાત્રા કોડીનારથી સોમનાથ સુધી યોજવાના છીએ અને અમે એના સમર્થનમાં ઉભાના છીએ.
ટિકિટ કાઉન્ટરમાં પ્રસાદ ટ્રસ્ટના સ્વાગત મંચમાં માટે પોતાની સાથે આગળ વધજો તેમજ વડીલોની સેવાનો લાભ મેળવજો.
એટલે કોઈ પણ એમ સમજતા હોય કે આ સરકારના ખૂબ જ સારા અને મહત્વના અને સોમનાથ મહાદેવને ફરીથી સુવર્ણ યુગમાં લઈ જવાના જે પ્રયત્નની વચ્ચે કોઈ પણ આવશે ને તો એની એને અમારો પણ સામનો કરવો પડશે.
જય સોમનાથ. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ के ટ્રસ્ટના સ્વાગત મંચમાં દિવ્યાંગો અને વડીલો માટે વ્હીલચેર અને વ્યવસ્થા વ્યવસ્થા છે.
અને ઘણા બધા મિત્રોએ પણ વાત કરી અને પત્રકાર મિત્રોએ પણ વાત કરી કે સોમનાથના જે વિકાસની વાત છે
પોતાની સાથે આગળ વધજો તેમજ અન્ય વડીલોને આ સેવાનો લાભ લેવડાવજો.
અને સોમનાથનો કોરિડોર પ્રોજેક્ટ મને પૂછવામાં આવે તો હું તો કહું કે થવો જ જોઈએ.
જય સોમનાથ. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ के दर्शन के लिए पधारे श्रद्धालुओं का श्री सोमनाथ ट्रस्ट हार्दिक स्वागत करता है।
સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આ વિસ્તારનો વિકાસ થાય એમાં આપણે બધા પણ સહભાગી થઈએ.
यात्रियों से अनुरोध है कि मंदिर व्यवस्था को ध्यान में रखते हुए मोबाइल, स्मार्टफोन, मोबाइल चार्ज एवं उपकरण, एवं सामान
હું અહીંયાના પણ પ્રજાજનોને જણાવવા માગું છું કે આપના અહીંયાના સ્થાનિક આગેવાનોને પણ આપ લોકો મળો, અમે બધા પણ તમને યોગ્ય અને તમને પૂરતું વળતર મળે એ માટેના અમે પણ વહીવટી તંત્રને અને સરકારમાં તમારી સાથે રજૂઆત કરવામાં પણ રહીશું અને તમારી વાત પણ પહોંચાડશું.
प्रवेश करें। आगे व्यवस्था अपना सफर जहाँ महादेव होता है।